નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Azad Media Live. સોમનાથ ખાતે માસિક શિવરાત્રીની ભક્તિભાવપૂર્વક ઉજવણી. 42 વર્ષ સુધી સોમનાથની સેવા કરનાર પ્રક્ષાલન પૂજારીને ફરજ પરની અંતિમ શિવરાત્રી પર મુખ્ય યજમાન બનાવી ટ્રસ્ટે અકેદ્રુ વિદાયમાન આપ્યું. સોમનાથ ટ્રસ્ટના સચિવ શ્રી યોગેન્દ્રભાઈ દેસાઈ સહિતના મહાનુભાવો હસ્તે જ્યોત પૂજન કરાયું હતું. મધ્યરાત્રિએ મહાઆરતીમાં હજારોની સંખ્યામાં શ્રદ્ધાળુઓ ઉમટ્યા. સોમનાથ ખાતે અર્વાચીન પ્રણાલિકા અનુસાર માસિક શિવરાત્રીની ભવ્ય ઉજવણી કરવામાં આવી હતી. ફાગણ વદ તેરસ એટલે કે માસિક શિવરાત્રીના અવસર પર સોમનાથ મંદિરમાં રાત્રિના 10 કલાકે જ્યોત પૂજન કરવામાં આવ્યું હતું. આ પૂજનમાં સોમનાથ ટ્રસ્ટના સચિવ શ્રી યોગેન્દ્રભાઈ દેસાઈ, વેરાવળ નગરપાલિકાના પ્રમુખ પિયુષભાઈ ફંફોડી, ટેમ્પલ ઓફિસર નિમેશભાઈ શાહ સહિતના અધિકારી, કર્મચારી અને ભક્તજનો જોડાયા હતા. Bureau chief Sanjaybhai Rathod, Azad Media Live, Gir Somnath.
જ્યોતિર્લિંગ સ્વરૂપ દીપનાથાય નમઃ. મુખવાસાર્થે લવંગાદિ ભોગીફલમ સમર્પયામિ. નીરાજ
દેવતા મરુતો દેવતા વિશ્વે દેવા દેવતા બૃહસ્પતિ.
પ્રદક્ષિણામ ભાગીરથે ગંગાય દેવો મહેશ્વરાય આશીર્વાદઃ સોમેશ્વર પ્રસન્નોસ્તુ. મન ઇચ્છિત કામના સંસિદ્ધિરસ્તુ. સર્વે જનાઃ સુખિનો ભવન્તુ.
હિરણ્યકોશદાનીકાય સુમનસ્યમાનાः ધન્મ આવજ્ઞાનિ સતસા.
હાલો ભાઈ, હાલો. ઓ ભાઈ, હાલતા જો ને.